જય સદારામ બાપા. મિત્રો, કંઈક કહેતા હોય છે મારે બીડી છોડવી છે, મારે વ્યસન છોડવું છે, પણ મિત્રો હાથે છોડો તો જ થાય. હાથે તમે હાથ વાઢો ને તો જ લોહી આવે. એમ આ કંઈક કહેતા હોય છે કે આ આમ કરવું છે, તેમ કરવું છે. મિત્રો, ભોળા જ તમે જોશો દારૂ છોડવા, તમે ગમે અહીંયા જોશો, પણ મન મક્કમ રાખતા નથી. મન મક્કમ રાખશો તો જ આગળ તમારું વ્યસન છૂટશે, બાકી તો ના છૂટે. અમુક 4-4 વાગે વહેલા દાંતણ કાઢતા દારૂનું, એને છોડી મેલ્યા છે. મન મક્કમ ન કે મંત્રીને ખવડાવો તો એક સાહેબ કોઈ મેળ પડે એવો નથી. પણ એક જ મક્કમ મન હોવું જોઈએ કે આ વસ્તુ નથી વાપરવી એટલે નથી વાપરવી. માથે રેડે તો કદીક વસ્તુ નથી વાપરવી એટલે વાત પતી જાય છે. પણ મિત્રો, તમારે જીવ હોય કૂતરી જેવો અને તમે કહો છો કે મારે માતા એની બાધા લેવી છે, મારે આ છૂટતું નહીં. મિત્રો, તમે એક વિચાર કરો, શરીરમાંથી પ્રાણ, આ શરીર છોડીને જીવ જતો રહેશે અને વ્યસન નથી છૂટતું એવું તો મિત્રો ક્યારેય બને ના. અને તમને થોડા દિવસ એવું લાગશે કે આપણે આ વસ્તુ વગર ઓમ થાય છે ને તેમ થાય છે, એક થોડા દિવસ જ. બાકી તો એટલું યાદ રાખજો કે આ કંઈકનું કંઈક કંઈક છૂટી ગયું છે, બરાબર. કંઈકની 500-500 વીઘા જતી રહી છે, એ છૂટી ગઈ છે. કંઈકના ઘર રજવાડા બધું ફેદાઈ ગયું છે, કંઈક જતા રહેશે. આ દારૂથી તો કંઈક જતા રહેશે, દારૂ ના છૂટે મિત્રો. એટલે ઓને ખરેખર આપણી ઠાકોર સમાજ નહીં, દરેક સમાજને, દરેક આલમને વિનંતી છે કે આ વસ્તુને આપણે મક્કમ કરશો તો જ મેળવશે, કોઈના સોડાયા છૂટશે નહીં. આપણે શરીરની અંદર એવું જ રાખવું છે કે આ વસ્તુ રસ્તે નથી જવું એટલે નથી જવું, બરાબર. એટલે મિત્રો, આ મારો વિડીયો આગળ કરજો, આગળ ખૂબ વધારજો, ખૂબ સમજણ આ કોકને મળે, કોઈને વળી લાગી જાય મિત્રો, તો મહેરબાની કરજો. આપણો દીકરો માનીને કદાચ ભૂલ મારી થઈ ગઈ હોય બોલવામાં તો માફ કરજો. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.